નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે થઈ 24 ફેબ્રુઆરી અને બપોરના 3 વાગ્યે 24 મિનિટનો સમય થયો છે. ત્યારે મિત્રો, આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પી એમ કિસાન યોજનાનો જે 19મો હપ્તો છે એ બપોરે 2 વાગે રિલીઝ કરવાના હતા અને એનું જે નોટિફિકેશન છે એ પીએમ ઇવેન્ટ જે વેબસાઇટ છે એના પર મૂકવામાં આવ્યું હતું અને સવારમાં મેં એનો વિડીયો પણ બનાવીને મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલો છે. લગભગ 2-3 કલાક જેવો સમય થયો છે. અને અહીંયા જો હું પી એમ કિસાન સોરી જે પીએમ ઇવેન્ટની વેબસાઇટ છે એ ઓપન કરીને બેઠો છું ને અહીંયા એનો ટાઈમ આપેલો હતો, તમે જોઈ શકો છો. તો એ ટાઈમે 5 કલાક બાકી હતા, કારણ કે 2 વાગે રિલીઝ કરવાનો હતો હપ્તો. તો અહીંયા અત્યારે જે 2 વાગ્યાનો સમય છે એ પૂર્ણ થઈ ગયો છે. દિવસમાં 0 બતાવે છે, કલાકમાં 0 બતાવે છે, મિનિટમાં 0 બતાવે છે અને સેકન્ડમાં પણ 0 બતાવે છે. એટલે કહેવાનો મતલબ છે કે 19મા હપ્તાનો જે સમય હતો બપોરનો 2 વાગ્યાનો, એ સમય અહીંયા પૂર્ણ થઈ ગયો છે. ત્યારે હજુ સુધી પી એમ કિસાન યોજનાનો જે 19મો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં જમા નથી થયો. અને ખેડૂત મિત્રોની કોમેન્ટો પણ ઘણી બધી આવી રહી છે કે દુદાભાઈ, તમે કહેતા હતા કે 19મો હપ્તો 2 વાગે રિલીઝ થશે, તો 2 તો વાગી ગયા, હજુ સુધી પી એમ કિસાનનો 19મો હપ્તો ખેડૂતના ખાતામાં જમા નથી થયો. વોટ્સઅપની અંદર પણ મેસેજો ઘણા બધા આવી રહ્યા છે ને ખેડૂત મિત્રો આવા કહી રહ્યા છે. ત્યારે મિત્રો, જે પી એમ કિસાન યોજનાનો 19મો હપ્તો છે એ 2 વાગે તો રિલીઝ ન થયો, પણ હવે માત્ર ને માત્ર 10થી 5 મિનિટનો સમય બાકી છે. 10થી 5 મિનિટની અંદર પી એમ કિસાન યોજનાનો 19મો હપ્તો છે એ ખેડૂતના ખાતામાં જમા થવાનો છે. અને તમારે જો એ વડાપ્રધાન મોદી સાહેબ જે એક રિમોટનું જે બટન દબાવીને રિલીઝ કરવાના છે 19મો હપ્તો, એ હાલમાં એ કાર્યક્રમ મિત્રો ચાલુ જ છે બિહારમાં. બિહારનું જે ભાગલપુર છે ત્યાં જે હવાઈ અડ્ડો છે ત્યાં એ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને હાલમાં એ કાર્યક્રમની જે પણ કંઈ તૈયારીઓ છે, જે વડાપ્રધાન મોદી સાહેબ આવ્યા છે એમનું સ્વાગત અને જે પણ કંઈ ત્યાં મહાનુભાવો આવ્યા છે એમનું સ્વાગત ચાલી રહ્યું છે અને હાલમાં એ કાર્યક્રમ ચાલુ છે. પણ હવે માત્ર ને માત્ર 10-5 મિનિટની અંદર વડાપ્રધાન મોદી સાહેબ રિમોટનું એક બટન દબાવીને કરોડો રૂપિયા જે છે એ ખેડૂતોના ખાતામાં જમા કરવાના છે. તો મિત્રો, તમારે જો એ લાઈવ જોવું હોય, હાલ જે વડાપ્રધાન મોદી સાહેબ ત્યાં બેઠા છે કાર્યક્રમમાં અને બધી જ પ્રકારની જે ત્યાં એક્ટિવિટી થઈ રહી છે એ તમારે જો જોવી હોય તો એના માટે તમારે ક્રોમ બ્રાઉઝર છે એની અંદર પીએમ ઇવેન્ટ સર્ચ કરવાનું છે. અહીંયા મેં જો સર્ચ કરેલું છે પીએમ ઇવેન્ટ, તો આવી રીતના પીએમ ઇવેન્ટ સર્ચ કરી અને પછી આમ થોડું પેજને ઉપર તમારે સ્ક્રોલ કરવાનું છે આવી રીતના. તો આવી રીતના ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમને એક વેબસાઇટ જોવા મળશે, જે પ્રધાનમંત્રી મોદી સાહેબની વેબસાઇટ છે અને જે પણ કંઈ લાઈવ કાર્યક્રમો વડાપ્રધાન મોદી સાહેબ કરે છે એ આ વેબસાઇટ પર મૂકવામાં આવે છે. તો અત્યારે પણ એ લાઈવ કાર્યક્રમ છે બિહારમાં ભાગલપુરમાં, તો એ કાર્યક્રમ આ વેબસાઇટ પર હાલમાં લાઈવ છે અને આ જે વેબસાઇટ છે એના પર એ કાર્યક્રમ મૂકવામાં આવ્યો છે. તો તમારે જો જોવું હોય કે હાલ વડાપ્રધાન મોદી સાહેબ જે છે એ 19મો હપ્તો કેવી રીતે રિલીઝ કરે છે એ જો જોવું હોય તો તમારે આ વેબસાઇટ પર ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપીએ. હવે એના પર ઓકે આપ્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે પી એમ કિસાન કી 19મી કિસ્ત કી સોગાત, વિકાસ પરિયોજનાઓ કા ઉદ્ઘાટન એવું કંઈક લખેલું છે, કારણ કે યુટ્યુબનું આઇકન ઉપર આપણને જોવા મળે છે. પછી ભાગલપુર બિહાર લખેલું છે નીચે. તો આ જે લાઈવ પ્રસારણ છે એ અહીંયા આ વિડીયા પર આપણે ઓકે આપીશું એટલે હાલમાં જે બિહારમાં વડાપ્રધાન મોદી સાહેબ ત્યાં બેઠા છે અને જે પણ કંઈ એક્ટિવિટી થઈ રહી છે લાઈવ એ આપણને જોવા મળશે. તો આપણે એના પર ઓકે આપીએ.
माननीय प्रधानमंत्री जी से करबद्ध निवेदन है कि वे अपने कर कमलों से बटन दबाकर सभी जन कल्याणकारी और विकास योजनाओं का शुभारंभ करें। इसके साथ ही एक ऑडियो वीडियो प्रस्तुति द्वारा इसके बारे में महत्वपूर्ण जानकारी प्राप्त करेंगे।
તો જોયું મિત્રો, આપણે વિડીયો જોતાં જોતાં પીએમ નરેન્દ્ર મોદી સાહેબે 19મો હપ્તો છે 2000નો એ રિલીઝ કરી દીધો. આપણે પણ વિડીયો બનાવવાનું થયું અને એમને પણ 2000નો 19મો હપ્તો જાહેર કરવાનું થયું, એટલે કે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવાનું થયું. તો મિત્રો, લાઈવ તમે જોયું, જેવો જ આપણે એમના લાઈવ પર ગયા કે ત્યાં જ એમણે પી એમ કિસાન યોજનાનો 19મો હપ્તો જાહેર કરી દીધો. તો મિત્રો, હવે અલગથી વિડીયો બનાવવાનું પણ આપણે રહ્યું નહીં, કારણ કે 19મો હપ્તો જ હવે આપણે વિડીયો બનાવતા બનાવતા જાહેર કરી ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી દીધો છે. તો મિત્રો, હવે તમે જોયું કે 19મો હપ્તો છે એ 3 વાગ્યે લગભગ 30 મિનિટ જેવો સમય થયો હતો આપણે જ્યારે ચાલુ કર્યું ત્યારે, તો 3 મિનિટ અને સોરી 3 કલાકને 30 મિનિટનો સમય થયો છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે 2000નો 19મો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી દીધો છે. તો હવે મિત્રો, કોમેન્ટ ના કરશો, વોટ્સઅપ મેસેજ ના કરશો, ધીરે ધીરે તમારા એકાઉન્ટની અંદર 2000નો જે હપ્તો છે એ આવી જશે. આજ નહીં આવે તો કાલે આવશે, કાલે નહીં આવે તો પરમે આવશે. લગભગ 6થી 7 દિવસ જે છે એ હપ્તો આવવાનું ચાલુ રહેશે, કારણ કે કોઈ બેંકો જે છે એ બેંકોનું સર્વર કદાચ ડાઉન થઈ જાય તો ડાઉન થવાને કારણે પેમેન્ટ છે એ પેન્ડિંગમાં જતું રહેતું હોય છે. તો મિત્રો, 6-7 દિવસ કોઈને જો ના આવે તો 6-7 દિવસ પછી પણ પી એમ કિસાન યોજનાનો 19મો હપ્તો આવશે. તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, જો મળવા લાયક હશે તો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.
અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈપણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.